Surat જિલ્લાના 84 તાલુકાના એકલેરા ગામની બ્લોક નંબર 9 વાળી જમીનમાં અસામાજિક તત્વોએ એડવોકેટની માલિકીની પરવાનગી વિના ઘૂસી જઈ ભારે તોડફોડ કરવાના કિસ્સામાં ગુનેગાર વિરુદ્ધ ગુનો દાખલ કરવા આવ્યા બાદ વકીલે હવે ગુજરાત પ્રદેશ CR Patil તથા રાજ્યના સીએમને લેખિત ફરિયાદ કરશે તેમ જણાવ્યું હતું. એકલેરા ગામની હદમાં આવેલી બ્લોક નંબર 9 વાળી જમીન શહેરના જાણીતા રેવન્યુ કન્સલ્ટન્ટ એડવોકેટ પારસ વઘાસિયાના સસરાએ વર્ષ 2012માં સ્થાનિક ખેડૂત પ્રભુ લલ્લુ પાસેથી વેચાણથી લઈ મોટે ભાગેનું પેમેન્ટ કરી દીધું હતું. માત્ર 8 લાખ જેટલું પેમેન્ટ દસ્તાવેજ બાદ આપવાનું નક્કી થયું હતું, પરંતુ તે દરમિયાન રેવન્યુ તકરાર ચાલતા દસ્તાવેજ થઈ શક્યો ન હતો. વકીલ વઘાસિયાએ રેવન્યુ મેટર લડી જમીનના તપાસ ટાઇટલ ક્લિયર કરાવ્યા હતા, જેની જાણ જમીનના મૂળ માલિક પ્રભુ લલ્લુને થતાં તેણે રેવંત દેસાઈ સાથે મેળાપીપળાનું રચી બારોબાર કાયદા વિરુદ્ધ દસ્તાવેજ બનાવી લઈ જમીન પચાવી પાડવાના કાવતરું રચ્યું હોય તેમ જણાવ્યું હતું. રેવંત દેસાઈએ માથાભારે ભૂપત ભરવાડને જમીનનો કબજો લેવા મોકલી જમીન ઉપર જેસીબી ફેરવી ભારે તોડફોડ કરી હતી. જોકે આ અંગેની જાણ કોઈકે વકીલ પારસ વઘાસિયાને કરી દેતા તેઓ સ્થળ ઉપર આવ્યા હતા અને અસામાજિક તત્વોને આવું ન કરવા સમજાવ્યા હતા, પરંતુ ભૂપત ભરવાડે પૂછતા તેણે રેવંત દેસાઈના માણસો હોવાનું કહી વકીલને પણ લાફા ઝીકી દીધા હતા અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. જે અંગેની સચિન પોલીસ મથકમાં એફઆરઆઈ નોંધાઈ ચૂકી છે. હાલ ગુનેગારો પોલીસ પકડથી બહાર છે, પરંતુ વકીલે ગતરોજ મંગળવારે સાંજે મીડિયા સમક્ષ કહ્યું હતું કે ભરવાડ દ્વારા વકીલ ઉપર હુમલો કરવામાં આવે છે તે સાંખી લેવાશે નહીં. વકીલ રાજ્યના મુખ્યમંત્રી તથા પ્રદેશ પ્રમુખ CR પાટીલને લેખિત ફરિયાદ કરવામાં માટેની તૈયારી કરી રહી છે. ગુનેગારો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી રહી છે.
ગત 28 તારીખે ની ઘટના છે. હું મારા ઓફિસ રૂટીન સમય દરમિયાન મારા ઓફિસે હતો. એ દરમિયાન મને આજુબાજુમાંથી કોલ આવેલું કે તમારા જમીનની અંદર કોઈ તોડફોડ કરે છે અને તાર ફેન્સિંગને બોર્ડને બધું તોડફોડ કરીને જમીનમાં ઘૂસી ગયા છે. એટલે તત્કાલ મેં 100 નંબરમાં કોલ કરી અને સ્થળ પર આવેલો તો પોલીસ પણ અહીંયા જાતે પહોંચી ગયેલી હતી અને સ્થળની અંદર મારી જમીનની અંદર 2 જેસીબી અને 4-5 માથાભારે ઈસમો હતા. એટલે એમને મેં પૂછપરછ કરતાં એમણે રેવન દેસાઈનું નામ આપેલું કે અમે રેવન દેસાઈના માણસો છીએ. એ રેવન દેસાઈ આગળ મેં એમની ફરિયાદ આપેલી. મને 4 મહિના પહેલાં જાણ થયેલી કે ભાઈ આ જે અમારો ખેડૂત હતો પ્રભુ લલ્લુ સુરતી, એમણે મને દસ્તાવેજ કરવાની જગ્યાએ ડાયરેક્ટ બારોબાર રેવન દેસાઈને દસ્તાવેજ કરી દીધેલો અને એ બાબતની મેં ચીટિંગની ફરિયાદ સચિન પોલીસ સ્ટેશનમાં મેં આપેલી, બરોબર છે, અને એના વિરુદ્ધ કાર્યવાહી મેં કરાવેલી.